નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો અમરેલીના રાજુલાની ગોવર્ધનનાથજી હવેલી ખાતે એકસો સત્તરમો પાટોત્સવ યોજાયો. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલા શહેરમાં આવેલ ગોવર્ધનનાથજી હવેલી ખાતે એકસો સત્તરમો પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સાથે સાથે શ્રી વલ્લભ સદન નામકરણ અને લોકાર્પણ અને હવેલીના નિત્ય દર્શન ઉપક્રમે પલનામાં નંદ મહોત્સવ, રાજભોગ, તિલક આરતી, શયનમાં ફૂલના બંગલામાં ઠાકોરજીના દર્શન તેમજ આપશ્રીના આશીર્વાદ તથા વંચામૃત જેવા મંગલ કાર્યક્રમો યોજાયા હતા. આ એકસો સત્તરમાં પાટોત્સવમાં બહોળી સંખ્યામાં વૈષ્ણવો ઉમટી પડ્યા હતા અને ગોવર્ધનનાથજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ખૂબ જ ઉત્સાહ અને આનંદ સાથે એકસો સત્તરમાં પાટોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ.